પંચમહાલમાં પણ બંધની અસર જોવા મળી. મોરવા હડફ તાલુકાના મોરાના બજારો સજ્જડ બંધમાં જોવા મળ્યા. પંચમહાલમાં પણ બંધની અસર જોવા મળી છે. મોરવા હડફ તાલુકાના મોરાના બજારો સજ્જડ બંધમાં જોવા મળ્યા. સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં ક્રિમીલેયર અને કોટાની અંદર લાગુ કરવામાં આવેલા નિર્ણય વિરુદ્ધ આદિવાસી સમાજે આજે એકવીસ ઓગસ્ટના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું છે. ઠેર ઠેર આદિવાસી સમાજે બંધ પાડી આદિવાસી સમાજે આપેલા બંધના એલાનને સમર્થન આપવામાં આવ્યું હતું. તેમજ આ પ્રકારે પંચમહાલના મોરવા હડફના મોરાના વેપારીઓએ પણ આદિવાસી સમાજના સમર્થનમાં બજારો બંધ રાખી આદિવાસીઓને સમર્થન આપ્યું હતું.
આજ રોજ એકવીસ બે હજાર ચોવીસના રોજ જે ભારત દેશની અંદર બંધનું એલાન આપ્યું છે, ત્યારે જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેના વિરોધમાં છીએ અમે. અને મોરવા હડફ તાલુકાના તમામ આદિવાસી વિસ્તારની અંદર જે મોરા ગામ આવેલું છે તેમાં પણ વેપારીઓ પણ બંધનું એલાન આપ્યું છે અને એને સમર્થન આપ્યું છે. તે બદલ અમે આજે ભારતનું બંધનું એલાનને સફળ બનાવવા માટે અમે ઉપસ્થિત છીએ.
શું નામ તમારું?
અમરસિંહ માનાભાઈ રાઠોડ.
માનનીય સુપ્રીમ કોર્ટે એસસી તેમજ એસટી સમાજના અનામત કોટાના જે વર્ગીકરણનો જે જજમેન્ટ આપ્યું છે, જેથી આ દેશના આદિવાસી સમાજ અને દલિત સમાજ આ જજમેન્ટને વખોડી નાખે છે. તેમજ આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા જે ભારત બંધનું એકવીસ તારીખે જે આજ રોજ એલાન આપ્યું હતું, તેને મોરવા હડફ તાલુકાની અંદર આદિવાસી સમાજે પૂરેપૂરું સમર્થન આપી આજે આ મોરા ગામ સંપૂર્ણપણે બંધ, સજ્જડ બંધ પાળેલ છે. તેમાં ગામના વેપારીઓ, ભાઈઓ બહેનોએ અમને ફૂલ સપોર્ટ કર્યો છે. તે બદલ આ ગામના વેપારીઓનો આદિવાસી સમાજ પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે સરકારને એ પણ મેસેજ આપવા માંગીએ છીએ કે જે તે આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને આપ ફરીથી આની વિચારણા કરી આને રદ ના કરો તો આવનારા સમયની અંદરમાં આ આદિવાસી સમાજ ઉગ્ર આંદોલન કરશે, રોડ રસ્તા પર આવશે અને ખૂબ મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરશે, એ પણ કહેવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.
શું નામ?
વિક્રમસિંહ પણદા.
સુપ્રીમ કોર્ટ દ્વારા જે આદિવાસી અનામતની જે સીટોના એના માટે જે રિઝર્વેશનમાં જે અમને નુકસાન થવાનું છે, એના માટે એસસી એસટી મંચે જે જાહેર કર્યું છે કે આજે એકવીસ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે ભારત સમગ્ર ભારત બંધના એલાન કરેલું છે અને એ નિમિત્તે અમે બધા આજે મોરા અને આજુબાજુના ગામોમાં બધાને મળીને વેપારીઓને વાત કરી હતી ગઈકાલે અને એને લીધે આજે સ્વયંભૂ રીતે વેપારીઓએ અમને સાથ સહકાર આપીને સ્વયંભૂ મોરા બંધ પાડવાનું જે એ કર્યું છે એના બદલ અમે એમનો આભાર માનીએ છીએ.
શું નામ આપનું?
ભાણાભાઈ ડામોર.
આજ રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો એસસી એસટી અનામત સંદર્ભમાં, વર્ગીકરણ સંદર્ભમાં જે ચુકાદો આપવામાં આવ્યો, એના સંદર્ભમાં આજે એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તો આજે મોરવા હડફ તાલુકાના મોરા ગામે અમે ગઈકાલે ડોર ટુ ડોર ફરી અને દરેક વેપારીઓને આ માટે સમર્થન કરવા માટે આહવાન કર્યું. એ લોકો અમને સાથ સહકાર આપી આજ પૂરું મોરા સજ્જડ બંધ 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 છે અને સરકાર સુધી મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે અમારી સાથે જે એસસી એસટી આરક્ષણમાં જે અન્યાય થઈ રહ્યો છે એનું અમે અમારા આરક્ષણનું અમને પૂરતું વળતર મળવું જોઈએ. એના સંદર્ભમાં આજે રોજ અમે સબ બધા મળી ને એકત્રિત થયા છીએ. જય જય ભારત.
શું નામ? શું નામ?
જસવંતભાઈ ગોટ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.